મહિષાસુર મર્દિની કેમ કહેવાય છે? મહિષાસુર એક અસુર હતો, જેને બ્રહ્માજી પાસેથી વરદાન મળેલું કે કોઈ પુરુષ દેવ તેને મારી શકશે નહીં. દેવતાઓ પર અત્યાચાર વધ્યો ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના તેજમાંથી એક દિવ્ય શક્તિ પ્રગટ થઈ, મા દુર્ગા. માએ મહિષાસુરનો સંહાર કર્યો, એથી માને કહેવાય મહિષાસુર મર્દિની, અર્થાત અધર્મનો નાશ કરનાર શક્તિ. માતાજી કેમ કહેવાય છે? જેમ મા સંતાનને જન્મ આપે, રક્ષા કરે, ભૂલ કરે તો પણ માફ કરે, એ જ રીતે આ જગતની જનની શક્તિ માતાજી છે. એથી તેમને દુર્ગા, કાળી, પાર્વતી, અંબા, પરંતુ સૌથી પહેલું નામ મા. કેટલી માતાજી પૂજાય છે? માતાજી એક જ છે, પરંતુ તેમના રૂપ અનેક છે. શાસ્ત્રોમાં મુખ્યત્વે દુર્ગા, લક્ષ્મી, સરસ્વતી અને તેમની શક્તિમાંથી નવદુર્ગા, દસ મહાવિદ્યાઓ, અનેક લોકમાતા રૂપો. માતાજીના કેટલા ટુકડા થયા? શક્તિપીઠ. જ્યારે સતી માતાએ યજ્ઞકુંડમાં દેહ ત્યાગ કર્યો ત્યારે શિવ ભગવાન વિલાપ કરતા ફરતા હતા. વિશ્વ નષ્ટ થવાથી બચાવવા વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્રથી સતી માતાના દેહના એકાવન ભાગ કર્યા. જ્યાં જ્યાં ભાગ પડ્યા ત્યાં ત્યાં એકાવન શક્તિપીઠ સ્થાપિત થયા. એથી માતા સર્વત્ર છે, એક સ્થળે બંધાયેલી નથી. પાર્વતી માતા પિતાના ઘરે કેમ ગયા? પિતાએ શિવજીનું અપમાન કર્યું, આમંત્રણ ન આપ્યું, છતાં પાર્વતી માતાએ કહ્યું, પિતાના ઘરે જવા આમંત્રણ નહીં જોઈએ. પરંતુ આ યજ્ઞમાં શિવજીનું અપમાન થયું એ સહન ન થતાં સતી માતાએ દેહ ત્યાગ કર્યો. માતાજીના ક્રોધને શાંત કરવા શિવજી કેમ સૂઈ ગયા? માતા કાલી ક્રોધમાં આવી. અધર્મ નાશ કરતા કરતા સૃષ્ટિ હલવા લાગી ત્યારે શિવ ભગવાન માતાજીના પગની નીચે સૂઈ ગયા. જ્યારે માતાજીનો પગ શિવજી પર પડ્યો ત્યારે તેમને ભાન થયું. કાલી માની જીભ બહાર કેમ છે? જીભ બહાર આવવી એ શરમ, આત્મસંયમ, ક્રોધ શાંત થવાનો સંકેત. અર્થાત મારો ક્રોધ મારા પતિ પર આવ્યો, હવે હું શાંત છું. એ કોઈ ભયાનક રૂપ નહીં, પરંતુ અહંકારનો અંત છે. માતાજીએ કેટલા રૂપ ધારણ કર્યા? માતાજીએ રક્ષા માટે, સંહાર માટે, શિક્ષા માટે વખતે પ્રમાણે રૂપ લીધા. દુર્ગા રક્ષા, કાલી સંહાર, અન્નપૂર્ણા પાલન, સરસ્વતી જ્ઞાન. એ જ શક્તિ, પરંતુ કાર્ય અલગ અલગ. આટલા રૂપ લેવાની જરૂર કેમ? કારણ કે દુઃખ અલગ અલગ છે, સમસ્યા અલગ અલગ છે, ભક્ત અલગ અલગ છે. માતા દરેકને તેની જરૂર મુજબ મળે છે. બધા લોકો માતાજીને અલગ રીતે કેમ પૂજે છે? કારણ કે પ્રદેશ અલગ છે, સંસ્કાર અલગ છે, કુળ અલગ છે, પરંતુ શક્તિ એક જ છે. એથી દરેક કુળની કુળદેવી અલગ અલગ છે, પરંતુ મા એક જ છે.
નવરાત્રી નવ દિવસ જ કેમ? નવરાત્રી એટલે નવશક્તિના નવ રૂપ. દરેક દિવસ મન, શરીર, આત્મા શુદ્ધ થવાનું એક પગથિયું. માતાજી કેવી રીતે પૂજાય છે? માતાને ફૂલ નહીં, ભાવ જોઈએ. પ્રસાદ નહીં, વિશ્વાસ જોઈએ. નિસ્વાર્થ પૂજા, સાચી શ્રદ્ધા અને સંયમ એ જ સાચી ભક્તિ. અંતમાં, માતાને ઓળખશો તો જીવન સમજી જશો.